ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે હાલ રાજકારણ જે છે ગરમાઈ ગયું છે. આપણે જોયું કે કેટલા બધા લોકો જે છે અત્યારે કહી રહ્યા છે ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂ મળે છે, ખૂણે ખૂણે ડ્રગ્સ મળે છે, તેવી આપણે વાતો સાંભળતા હોય છે. અને અત્યારે કોંગ્રેસના નેતા જેની ઠુમ્મર મેદાને આવ્યા છે અને તેમણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે અને પોસ્ટમાં સાંસદ જે છે અમરેલીના તે ભરત સુતરિયાને ટાર્ગેટ કર્યા છે. શું છે સમગ્ર મામલો તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જેની ઠુમ્મરે ફેસબુક પર જે પોસ્ટ કરી છે તેમાં તેમણે લખ્યું છે કે અમરેલીમાં અત્યારે કોઈ પણ ગામમાં ખૂણે દારૂ છે, ફક્ત વીસ મિનિટની અંદર દારૂની ડિલિવરી થઈ જાય છે. પરંતુ આનંદ થયો કે આવનાર દિવસોમાં એક મહિના સુધીમાં તમામ જગ્યાએ દારૂના અડ્ડા ખુદ સાંસદ શ્રી બંધ કરાવશે. આગોતરા અભિનંદન પાઠવું છું તેમને અને અમરેલીમાં દારૂ મુક્ત કરાવવા માટે તમને જણાવી દઈએ કે જે ભરત સુતરીયા છે તેમણે થોડા સમય પહેલા એક ખાનગી ન્યૂઝ ચેનલ કંપનીમાં ત્યાં એમણે એક ઇન્ટરવ્યુ આપ્યો હતો અને ત્યાં તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ જે ખૂણે ખૂણે જે અત્યારે વેચાઈ રહ્યું છે તેની અંદર તેમણે શું કહ્યું હતું પહેલા તે આપણે સાંભળી લઈએ. અમરેલીમાં જો અત્યારે જેની ઠુમ્મરે જે પોસ્ટ કરી તેમાં જો વાત કરવામાં આવે તો સાંસદ જે છે ભરત સુતરીયા તેમણે કહ્યું હતું કે હજુ સુધી રાજ્ય સરકાર કે રાજ્યના નેતા પાસેથી, ભાજપના નેતા પાસેથી એવી સિક્યોરિટી કેમ નથી આવતી કે રાજ્યની અંદર દારૂ નહીં વેચાય, ડ્રગ્સ નહીં વેચાય, જુગાર નહીં રમાડાય. આનો સવાલના જવાબ આપતા જે અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ કહ્યું હતું કે કે હું કહું છું કે મારા અમરેલીની અંદર દારૂ કે જુગાર નહીં ચલાવવા દઉં, હું ગમે ત્યાં જાઉં કે કોઈ દિવસ નહીં, કેમ કે મારા ઉપર આ વસ્તુના આક્ષેપ થતા હતા, હું કરતો નથી અને અને વસ્તુ મારા ઉપર આક્ષેપ થયા છે, હું ખાતો નથી, મેસેજમાં ખવડાવી દીધું, હું પીતો નથી અને પીવડાવી દીધું વોટ્સઅપના માધ્યમથી. કે ભરત સુતરિયાનું કેવું છે કે વોટ્સઅપના માધ્યમથી જે અત્યારે ખોટા મેસેજો ને બધું ફેલાય છે તેમાં તે કહી રહ્યા છે કે દારૂ અને ડ્રગ્સ જે છે હું હું કશું ચલાવવા દેતો નથી, તો પણ એવા આક્ષેપો થતા હોય છે કે હું દારૂ ડ્રગ્સને અહીંયા ચાલતો હોય છે તેવી વાત કરવામાં આવી છે. હું તરત જ વિડીયોમાં કહું છું કે આ જ મિનિટે ગમે તે હોય, કાલે મને જોયો હોય તો અહીં બેસીશ નહીં તેવી વાત પણ તેમના દ્વારા જે છે કરવામાં આવી છે. એક બીજી પોસ્ટ પણ જોઈએ, તેમાં તેમણે શું કહ્યું હતું તે સવાલનો જવાબ તેની પર પણ એકવાર નજર કરી લઈએ. જ્યારે એક ખાનગી ન્યૂઝ ચેનલ કંપનીમાં જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે અત્યાર સુધી તમે કેટલા દારૂ અને ડ્રગ્સના અડ્ડા જે તમે બંધ કરાવ્યા છે, તેમાં જવાબમાં તેમણે શું કહ્યું કે આ જવાબનો જવાબ આપતા સાંસદે કહ્યું કે મેં ઘણા બધા અડ્ડાઓ બંધ કરાવ્યા છે, તો શું આમાં પોલીસની નબળી કામગીરી રહી છે, અડ્ડા ફરીથી ચાલુ કેમ થાય છે? તે સવાલનો જવાબ આપતા તેમણે કહ્યું કે ના, નથી પાડતો. ગુજરાતમાં જે આ લોકો શું કરે છે કે ભાઈ આજે અહીં પકડાયા તો સ્થળ બદલીને બીજી જગ્યાએ જતા રહે છે અને મારી સરકાર અને મને ખબર છે આ ભૂપેન્દ્ર પટેલની સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર આના ઉપર કડકમાં કડક પગલાં લેવાનું વિચારી રહી છે. મીટિંગમાં હું બેઠો હોઉં એટલે મને ખબર છે સરકાર આના માટે ખૂબ જ ચિંતા કરે છે.
હવે આમાં આપણે ભરત સુતરિયાને કહીએ કે તમને ખબર છે કે તમારી સરકારને પણ ખબર છે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ અહીંયા ખૂણે ખૂણે મળે છે, તો પણ એ પગલાં કેમ નથી લેવામાં આવતા? જે બુટલેગરો છે તે કોઈ સ્થળે અડ્ડા ચલાવે છે તો તે અડ્ડા ઉપર તમે કાર્યવાહી કરો છો, તો તે ઉપરના જે મળતિયા છે તેના ઉપર કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? જે એ લોકો જે ડ્રગ્સ જે ગુજરાતમાં ડ્રગ્સ લાવી રહ્યા છે, દારૂ લાવી રહ્યા છે, તેમની સામે કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? જે નાના નાના બુટલેગરો છે, તે એરિયાના બુટલેગરો છે, તેની સામે કાર્યવાહી કરો છો તમે? જે દારૂ કયા વિસ્તારથી આવી રહ્યો છે, તે કયા એરિયામાંથી આવી રહ્યો છે, તેના પર કોઈ કાર્યવાહી, કયા બોર્ડરથી દારૂ ગુજરાતમાં આવી રહ્યો છે તેની સામે કોઈ જ પ્રકારે કાર્યવાહી કરવામાં આવતી નથી. ખાલી માત્ર નાના નાના મળતિયાને પકડી લેવામાં આવે છે અને કહેવામાં આવે છે આટલા કરોડનો દારૂ પકડાયો, આટલા કરોડનો દારૂ પકડાયો, પણ એ દારૂ જે ક્યાંથી આવે છે તેના વિરુદ્ધ અત્યાર સુધી કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. અને તેના કારણે જ અત્યારે કોંગ્રેસ કોંગ્રેસના નેતા છે જેની ઠુમ્મર, તેમણે સોશિયલ મીડિયામાં જે પોસ્ટ કરી છે અને કહી દીધું છે કે અત્યારથી જ અભિનંદન પાઠવી દીધા છે કે જ્યારે જે સાંસદે વાત કરી કે ગુજરાતમાં દારૂ અત્યારે હું ડિલિવરી નહીં થવા દઉં અને દારૂના અડ્ડા ખુદ હું બંધ કરાવીશ. ફરીથી મેં જેની ઠુમ્મરની પોસ્ટ બતાવી હતી કે એમણે લખ્યું હતું કે amreli માં અત્યારે કોઈ પણ ગામમાં ખૂણે ફક્ત દારૂ વીસ મિનિટમાં ડિલિવરી થઈ જાય છે. આપણે જોતા હોઈએ છીએ કે દારૂની અત્યારે જે ડિલિવરી થાય છે, ખુદ ઘણા બધા વિડીયોમાં થોડા સમય પહેલા પણ આપણે જોયા કે દારૂના અડ્ડા જે ગૂગલ મેપ પર પણ બતાવવામાં આવતા હતા કે આ સ્થળે દારૂ વેચાય છે, અહીંયા વેચાય છે. સુરતમાં પણ હમણાં થોડા સમય પહેલા દારૂની જે દેશી દારૂને જે અડ્ડા જે ધમધમી રહ્યા હતા ત્યાં ખુદ જનતા રેડ કરીને લોકોએ પકડ્યા હતા. તો એ જ વાત છે કે પરંતુ જે અત્યારે આવનારા દિવસોમાં આનંદ થાય છે તે જેની ઠુમ્મરે કહ્યું છે કે આ દિવસોમાં આનંદ થાય છે કે તમામ જગ્યાએ દારૂના અડ્ડા ખુદ સાંસદ શ્રી બંધ કરાવશે. અગોતરા અભિનંદન તમને પાઠવી રહી છું. તેમણે અત્યારથી તમને અભિનંદન પાઠવી દીધા છે કે અને કટાક્ષ કર્યો છે કે ખુદ તમે બંધ કરાવશો તો ખૂબ સારું રહેશે, કારણ કે જે રીતે અત્યારે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના અડ્ડા ધમધમી રહ્યા છે તેને જોઈને ખાલી માત્ર કાગળ ઉપર જ લાગે છે ગુજરાતમાં દારૂબંધી છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.